ભૂપેન્દ્રભાઈ યથાવત રહ્યા, એનું આ મોટું પ્રધાનમંડળ બન્યું. એ પ્રધાનમંડળમાં આપણી દેશી ભાષામાં કહો તો કાંઈ કાંદો કાઢી લેવા જેવો નથી. જનતાને એટલો ફાયદો કે બ્રાહ્મણ લોટ માગવા આવે પહેલાં વહુએ ના પાડી, તે હવે સાસુ ના પાડશે. સત્તર લોકોનું પ્રધાનમંડળ હતું, એ એનાથી લોકો કંટાળ્યા હતા. હવે છવ્વીસનું કર્યું છે, હવે એનાથી કંટાળવાનું. એમ તમને કંટાળવામાં બ્રોડ માઇન્ડેડ, તમને વિશાળતા મળી છે કંટાળવામાં.
હમ
તો ચૂંટણી જીતો એ તમે જો માપદંડ માનતા તો સોરી સર, લોકોના હૃદય જીતો યાર, મન જીતો, જનતાની અપેક્ષામાંથી ખરા ઉતરો.
હમ હમ
અને આ સત્તરના પ્રધાનમંડળમાંથી ત્રણ ચાર જણાને બાદ કરતાં કોઈને ભોજિયાભાઈને નામની ખબર નથી.
નથી, હા,
પહેલાં નાની ઝેરોક્સ કોપી હતી, હવે મોટી ઝેરોક્સ કોપી થઈ.
મોટી છે.
પહેલાં સત્તરનું હતું, હવે છવ્વીસનું થયું, પણ વાત તો એ નહીં થયું.
હમ
તો ચરિત્ર બદલાવાની વાત હતી, ચહેરા નહીં.
હમ
ચહેરા બદલવાથી શું થાય? તમારે અઢાર વર્ષના કોઈ વ્યક્તિની જરૂર હોય જ્યાં કામ માટે થઈને કે કોઈ પણ જગ્યાએ, તો તમે નવ નવ વર્ષના બે મૂકો ન ચાલે કે એના ગલીએ ગલીએ બૂથ પેજ પ્રમુખ હોય કે બૂથ પ્રમુખ હોય કે એવું તો કાંઈ છે નહીં.
હમ
નેતાય નથી ને પ્રજાય નથી, ગોપાલ છે એકલા પોતાની મેળે ચલાવે છે એવું.
હમ
તો પણ દસ દસ બાર બાર હજાર લોકો ભેગા થાય એ શું સૂચવે છે? રંગાબીલા જેને કહેતા હતા આમ ભાઈ આપણા અર્જુન મોઢવાડિયા જેને રંગાબીલા કહેતા હતા, એ હવે કહે છે કે વિશ્વના મહાન નેતા એવા શ્રી નરેન્દ્ર મોદીજી અને એના લોખંડી સાથીદાર એવા ભાઈ અમિત શાહ.
હમ
બોલો હવે શું કરી લેશો?
મુખ્યમંત્રી bhupendra patel સહિત છવ્વીસ જેટલા મંત્રીઓ જે છે તેમને શપથ લીધા છે. કેટલા દિવસથી મસ્ત મંત્રીમંડળ જે છે તેમની વિસ્તરણની ચર્ચાઓ જે છે તે ચારે કોર ચાલી રહી હતી, પરંતુ હવે છવ્વીસ જેટલા એટલે કે અત્યાર સુધીનું સૌથી મોટું મંત્રીમંડળ જે છે તે અત્યારે રચવામાં આવ્યું છે. અને જે ગૃહમંત્રી હતા હર્ષ સંઘવી, હવે તેમને પ્રમોશન આપી અને તેમને હવે ડેપ્યુટી સીએમ જે છે તે બનાવવામાં આવ્યા છે. આજે તમામ ચર્ચાઓ કરવી છે, કારણ કે મંત્રીમંડળની ચર્ચા તો ચારે કોર થઈ રહી છે, પરંતુ આનાથી ખરેખર જનતાને શું ફાયદો થશે? અત્યાર સુધી મંત્રીમંડળ તો હતું જ અને શું ફાયદો થયો, પરંતુ બધી જ ચર્ચાઓ આપણે કરવી છે. આપણી સાથે હેડલાઇન ગ્રુપના એડિટર અને વરિષ્ઠ પત્રકાર સર jagdish mehta જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સર, શું કહેશો, જે પ્રમાણે આ મંત્રીમંડળની ચર્ચા બધે જ ચારે કોર થઈ રહી છે, શપથ ગ્રહણ થયા, પરંતુ ખરેખર આનાથી જનતાને શું ફાયદો થવાનો?
જનતાને એટલો ફાયદો કે બ્રાહ્મણ લોટ માગવા આવે પહેલાં વહુએ ના પાડી, તે હવે સાસુ ના પાડશે.
જી
જનતાને આટલો જ ફાયદો કે એક્સપિરિયન્સ વાત એનો એ.
હા
પણ પહેલાં વહુએ ના પાડી એટલે સાસુએ કીધું, ગોરબાપાની રેલીમાંથી નિરાશ થઈને બહાર નીકળ્યા, કેમ બહાર નીકળ્યા છો આવી રીતના? કે ભાઈ કાંઈ વાંધો નહીં, નવી નવી વહુ છે ને બિચારી ન હોય ને એટલે એને ના પાડી. અરે કે એનાથી ના પડાય જ કેમ? અરે કે ભાઈ હશે, તમારે ઘરમાં ગૌરવ ન કરો, એ દીકરી નવી છે તેને ખબર ન હોય, હું તો બીજે ઘરેથી લોટ માગી લઈશ. કે નહીં નહીં ચાલે જ નહીં, એનાથી ના પડાય જ કેમ? એ સાસુમાં પાછા અંદર આવ્યા અને ઓટા ઉપર બેસી ઓસરીમાં ઊભા રહ્યા અને પછી એને ગોરબાપાને કીધું કે જાઓ હવે હું ના પાડું છું કે લોટ નથી દેવો. બસ આ નવા રીસફલિંગ જે થયું એ આ પ્રકારનું થયું છે કે પેલું સત્તર લોકોનું પ્રધાનમંડળ હતું, એ એનાથી લોકો કંટાળ્યા હતા. હવે છવ્વીસનું કર્યું છે, હવે એનાથી કંટાળવાનું. એમ તમને કંટાળવામાં બ્રોડ માઇન્ડેડ, તમને વિશાળતા મળી છે કંટાળવામાં.
હમ
શું કામ કહું છું, આપણે બધાનું શુભ ઈચ્છીએ છીએ, પણ જે અપેક્ષા જનતાની હતી ને જેને કારણે તમે લોકોએ રીસફલિંગ કરવું પડ્યું ને, જ્યારે શરૂઆતમાં આજથી છ સાત મહિના પહેલાં આપની જાણ ખાતર આપણે જ્યારે કીધું કે આ પ્રધાનમંડળ જે છે એની કોઈ અસર નથી જોવા મળતી, ત્યારે ભારતીય જનતા પાર્ટીના જ કેટલાક દિગ્ગજ લોકોએ અને પ્રવક્તાએ કીધું કે સાહેબ, તમારું આ જે નેરેટિવ તમે સેટ કરો છો, એનો શબ્દ એવો હતો, તમે એક નેરેટિવ સેટ કરો છો એટલે કે એક વિરોધાભાસ ઊભો કરો છો.
હમ હમ હમ
મેં કીધું શું કામ? તો કે તમે એમ કહો છો કે પ્રધાનમંડળ તમે જુઓ ચારેકો જીતીએ તો અમે જ છીએ, વિસાવદરની ત્યારે ચૂંટણી હજી થઈ નથી.
હમ
અરે મેં કીધું તમે યાર એક માપદંડ કેમ રાખો છો? ચૂંટણી જીતવી એ જ માપદંડ ક્યાં છે લોકપ્રિયતાનું? જો પૈસા જ માપદંડ, પૈસા તો દાઉદ પાસે છે અને દીપચંદ ગારડી પાસે છે.
હમ
દીપચંદ ગારડીના બોર્ડ લાગે કાયદેસર કે આ અનુદાનથી બનેલી છાત્રાલય છે, અને દાઉદની સામે રેડ કોર્નર નોટિસ મળે કે આને પકડો એટલી વાર છે, નહીં તો પૈસા બે પાસે છે.
હમ
તો ચૂંટણી જીતો એ તમે જો માપદંડ માનતા તો સોરી સર, લોકોના હૃદય જીતો યાર, મન જીતો, જનતાની અપેક્ષામાંથી ખરા ઉતરો.
હમ હમ
અત્યારે અરાજકતાની કીધું ચરમસીમા છે અને આ સત્તરના પ્રધાનમંડળમાંથી ત્રણ ચાર જણાને બાદ કરતા કોઈને ભોજિયાભાઈને નામની ખબર નથી, તો આનો મતલબ શું?
નથી, હા.
પણ એને એમ લાગ્યું કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ લોકોને કે ભાઈ આપણે બાયસથી વાત કરીએ છીએ.
હમ
હવે એની માન્યતા છે, આપણો શું કામ બાયસ હોઈ શકે? પણ ખેર અંતે શું થયું, ધારો કે હું બાયસ હતો, બે ઘડી માની લ્યો, ફેરફાર તમે મેં તો કર્યા નથી, તમારે જ કરવા પડ્યા કે નહીં?
હા.
તો મારી વાત તો સાચી ઠરી ને કે તમારા પ્રધાનમંડળમાં દમ નહોતો એટલે તમારે બદલાવવું પડ્યું. દસને તો પડતા મૂક્યા અને પાંચને તમે જે ચાલુ રાખ્યા એમાંય ચાર ઉપર તો હજી માથાકૂટ છે.
હમ હમ
જે પ્રફુલભાઈ આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષ સંઘવી અને ઋષિકેશ પટેલ, આ ત્રણને બાદ કરો
હમ હા.
તો બાકીનાને તમે જે પ્રફુલભાઈ પાનસેરિયા, કુંવરજીભાઈ બાવળિયા, પરસોત્તમ સોલંકી, નરેશભાઈ પટેલ અને કનુ દેસાઈ,
હમ
એમાં પરસોત્તમભાઈ સોલંકી બીમાર હોવાને કારણે કહું છું, એની ઉપલબ્ધિ એટલે કે એની આવડત કે કૌશલ જે છે ભારતીય જનતા પાર્ટીને ઉપયોગી. બાકીના મેં નામ વચાવ્યા છે જે પાંચ બોલ્યા છે, એનું શું કામ હોવું છે એ જ માથાકૂટ છે, રાઈટ?
હા.
અને બીજું કે તમે એને રિપ્લેસ કરીને બીજા લોકોને અત્યારે જે છવ્વીસનું પ્રધાનમંડળ બનાવ્યું છે તમે એમાં જુઓ, એમાં એવા જ લોકોને છે. તો પહેલાં નાની ઝેરોક્સ કોપી હતી, હવે મોટી ઝેરોક્સ કોપી થઈ.
મોટી છે.
પહેલાં સત્તરનું હતું, હવે છવ્વીસનું થયું, પણ વાત તો એ નહીં થયું.
હમ
તો ચરિત્ર બદલાવાની વાત હતી, ચહેરા નહીં.
હમ
ચહેરા બદલવાથી શું થાય?
ગુજરાતની જનતા સાડા છ કરોડની જનતાની અપેક્ષા શું હતી કે તમારું શાસન એવું હોવું જોઈએ કે અધિકારી વર્ગ જનતાને મદદરૂપ થાય.
મદદરૂપ.
અત્યારે બ્યુરોક્રેસી એટલી બધી હાવી થઈ ચૂકી છે કે માનતું જ નથી કોઈનું, એને કામ કરવું પડે એ ગમતું નથી અને જનતાને એ ભિખારી સમજે છે.
હમ
જે અમે વોટ મતદાતા છીએ, અધિકારપૂર્વક અમારે માગવું જોઈએ, કારણ કે પગાર તમે લ્યો છો, અધિકારી પગાર લે છે ને, તો જનતાએ તમારી પાસેથી ખરેખર તો માલિક ભાવે વાત કરવી જોઈએ.
હમ હા હા.
એને બદલે અમે ખોળા પાથરીએ તો તમે અમારા થતા નથી. અને સરકારે પરિપત્ર બહાર પાડવો પડ્યો કે હે અધિકારી જણ, બ્યુરોક્રેટ્સ, અમારા નેતાઓના ફોન ઉપાડો અને એની સાથે સૌજન્યશીલ ભાષામાં વાત કરો.
હમ
એનો અર્થ એમ છે કે વાતે ઓલા કરતા છે તોછડી ભાષામાં, એનો ગુજરાતી એ થયું.
વાત કરો. હમ
તો આ તો દુનિયામાં પહેલી વખત એવી સરકાર છે જેણે અધિકારી અમે ખોળા પાથરા હોય, પરિપત્ર બહાર પડે કે કાઢી મુકાય ગધાવને.
હમ
એટલે આપને કહું છું કે જનતાનું એક્સાઇટમેન્ટ હતું કે ભાઈ આને કાઢો યારને, કંઈક સારા માણસો ક્યાં નથી.
હમ
તમારી પાસે એકસો એકસો ને છપ્પન તો તમે જીતા હતા, છ બીજા જીતી લીધા બુદ્ધિપૂર્વક કોંગ્રેસમાંથી, તો તમારી પાસે ગોડાઉનમાં માલ તો છે ખાનખાના, તો તમે શોકેસમાં આવા ખરાબ કાં મૂકો છો?
હમ હા.
એટલે લોકોએ કીધેલું ભાઈ બદલાવો અને તમે સારા માણસો લાવો, ડાયનેમિક પર્સનાલિટીઝ. હવે એને કારણે બધું થયું ખરું, પણ થયું એ શું કર્યું? મેં તમને કીધું તેમ તમારે અઢાર વર્ષના કોઈ વ્યક્તિની જરૂર હોય જ્યાં કામ માટે થઈને કે કોઈ પણ જગ્યાએ, તો તમે નવ નવ વર્ષના બે મૂકો તો ન ચાલે,
હમ હા.
એનો કોઈ મતલબ નથી હોતો ને.
મતલબ નથી. હા.
એવી રીતે તમને કહું છું કે તમારે પ્રધાનમંડળ સત્તર છવ્વીસ આ ફિગર મહત્વનો નથી.
હમ
અહીંયા સતીશ વર્મા એક પોલીસવાળા આવ્યા હતા, સતીશ વર્મા એક જ, આખું દંગલ લઈને નતા આવ્યા દળ કટક સાથે, એક આવ્યો એટલે વાત થઈ ગઈ પૂરી.
હમ
આખા રાજકોટમાં કર્ણોપકર્ણ બધા જ બુટલેગર કીધું સાવધાન, શર્મા સાહેબ પધાર્યા છે, મરી જાહે, બાઠા મારશે.
હમ હમ
બધાએ સ્વયં પોતાની જાતના જે હતા એ બંધ કરી દીધેલા.
બંધ કરી દીધા. હા.
તો સુખદેવસિંહ ઝાલા એક જ પોલીસવાળા હતા, મને એની પોસ્ટ તો એવડી મોટી હતી નહીં, પીઆઈ કક્ષાના વ્યક્તિ હતા.
હમ હમ
હા હા કાર મચાવ્યો તો કસમો ખાય લોકો એની. તો તમારી પાસે ડાયનેમિક પર્સનાલિટીનું ગુજરાતીજી કે તમને અધિકારી વર્ગ પાસેથી કામ કઢાવતા આવડવું જોઈએ અને જનતાનું કામ સરળ કરી દેવું જોઈએ.
હમ હમ
અત્યારે ઉલઝન કેવી છે, તમારે સાત બારનો દાખલો કઢાવવો હોય કે ઘરના તમારે કોઈ યોજના, સરકારી યોજના છે, આયુષ્યમાન કાર્ડથી માંડીને રેશન કાર્ડ સુધીનું, તમે જાઓ તો ખબર પડે સાહેબ.
હા.
આપણે કોઈ મોટું પાપ કે અપરાધ કર્યું હોય એવી તો આપણી હાલત કરે છે આ લોકો.
વર્તન કરે છે. હા.
વર્તન એ પાછું તોછડું વર્તન, એટલે ભાઈ અમે નાગરિક છીએ કે અપરાધી છીએ?
તોછડું. હા, ત્રણ ત્રણ દિવસ ઉભા રહી કામ નથી થતા.
બિલકુલ તમારી વાત સાચી છે. તો એટલે જ લોકો કહેતા હતા કે ભાઈ તમે બદલાવો, આપણી પાસે માણસો છે ને, ભારતીય જનતા પાર્ટી પાસે બેસ્ટ ઓફ the best લોકો છે જ.
હા.
એને બદલે અત્યારનું જે રિસફલિંગ મેં તમને કીધું તેમ એ એવું કર્યું કે બધા જ વિસ્તારોને આવરી લીધા, કચ્છથી માંડીને કોડીનાર સુધીના. પણ ભલા માણસ, તમે કાગડાને પીછું ખોઈ દો એટલે ટવકા થોડા કરે, મોર ન કહેવાય ને, મોરની જરૂર છે.
હમ હમ
તમે એમ કહો કે ભાઈ તમારે મોર જેવું, અમે એ જેવું નહીં, મોરની જરૂર છે.
હમ
માસીને કંઈ મૂછું ફૂટે તો કાકો થોડો કહેવાય, જે છે એ છે.
નો કહેવાય. હમ
એટલે બધાને એમ હતું કે ડાયનેમિક પર્સનાલિટીઝને મૂકો જે તંત્ર પાસેથી એને ખખડાવીને કામ કઢાવી શકે. અને હવે પછી બે અઢી વર્ષ એ ચૂંટણીના છે, અઢી વર્ષ પછી હમણાં જે ગ્રામ્ય પંચાયતની ચૂંટણી છે.
હમ
એટલે સરવાળે તમને કહું તો ભાઈ ભૂપેન્દ્રભાઈ યથાવત રહ્યા, એનું આ મોટું પ્રધાનમંડળ બન્યું. એ પ્રધાનમંડળમાં આપણી દેશી ભાષામાં કહું તો કાંઈ કાંદો કાઢી લેવા જેવો નથી. ઉલટાના હાથે કરીને એણે ભારતીય જનતા પાર્ટીએ કામ કર્યું છે આમ આદમીની બી ટીમ જેવું.
હમ
જે રાહુલ ગાંધી જે કહેતા હતા કે અમારા કોંગ્રેસમાં કેટલાક એવા લોકો છે જે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે કામ કરે છે, તો અત્યારે જે કામ છે ભારતીય જનતા પાર્ટીમાં કેવા કેટલાક એવા લોકો છે રણનીતિના પોતાની જાતને માનનારા, જે આમ આદમી પાર્ટીની બી ટીમ જેવું કામ કરે છે.
હમ હમ હમ
તમને ખબર હોવી જોઈએ કે લેવા પાટીદારોના ગઢમાં ગોપાલ ઇટાલિયાની સભાઓ સ્વયંભૂ સુપરહિટ જઈ રહી છે. એનો અર્થ તો ખબર પડવી જોઈએ ને કે એક મોટો સમૂહ જે છે એવું ઈચ્છે છે કે જો અમને આ કદ પ્રમાણે વેતરવા માગતા હોય અથવા તો કદ પ્રમાણે પદ ન આપે તો આપણે ગોપાલનો કાંડો પકડી લેવું.
હમ હમ
એનો ગુજરાતી તો એ થયું, કારણ કે ગોપાલ પાસે એટલે કે આમ આદમી પાર્ટી પાસે ગ્રાસરૂટ લેવલના કોઈ વ્યવસ્થા તો છે નહીં કે એના ગલીએ ગલીએ બૂથ પેજ પ્રમુખ હોય કે બૂથ પ્રમુખ હોય કે એવું તો કાંઈ છે નહીં, નેતાય નથી ને પ્રજાય નથી, ગોપાલ છે એકલા પોતાની મેળે ચલાવે છે એવું.
હમ હમ
તો પણ દસ દસ બાર બાર હજાર લોકો ભેગા થાય એ શું સૂચવે છે?
હમ
હવે એ ભાજપને ખબર ન પડી તો મને આશ્ચર્યનો પાર નથી.
હમ
તો તમારે એના કાઉન્ટર માટે થઈને એવી જ વ્યક્તિઓને મૂકવી જોઈએ ને, પણ તમે મૂક્યા જે લોકો એની પછી હેસિયત નથી અને એ પાછા દાગી બેદાગી જેવું છે.
હમ
તમે કશ ભાઈ કૌશિક વેકરિયાને અમરેલીમાંથી મૂકો છો, પાયલ કાંડમાં પાટીદાર સમાજથી માંડીને બધા એની વિરુદ્ધમાં તો હતા.
વિરોધમાં હતા.
બે દિવસ પહેલાં સમરી ભરાણી ત્યારે અમને ખબર પડી હતી કે ટૂંકમાં સમરી એટલા માટે ભરાણી, કૌશિકભાઈને તમે પ્રમોશન કરીને આપવાના છો, મંત્રી બનાવો, તમને મુબારક હો, આપણા જાતિ દુશ્મન કોઈ નથી, પણ તમારી પાસે મહેશ કસવાલા તો છે.
હમ મંત્રી બનાવવાના. હા. હમ
નિર્વિકલ્પે તમારે કરવા હોય તો ઠીક છે, તમે જીતુ વાઘાણીને પસંદ કરો તો જયેશ રાદડિયાને શું કામ નહીં?
હમ
એ પણ સ્વાભાવિક વાત છે ને. તો સવાલ એ છે કે જે લોકો કાર્યદક્ષ છે એવા લોકોને પસંદ શું કામ નથી કરતા તમે? એટલે કે ભારતીય જનતા પાર્ટી એમ માને છે કે દલથી મોટો વ્યક્તિ થઈ ન જવો જોઈએ, કાલ સવારે અમારે એના પગ પકડવા પડે એવું ન થવું જોઈએ.
હમ
પણ એ તો તમારો વિષય છે, પણ જનતા અમે ચૂંટ્યા કંઈ તમારા ભાજપ સત્તા ઉપર આવી જાય એના માટે અમે ચૂંટ્યા નથી, તમારા થકી અમારા કામ થાય એટલે તમને ચૂંટ્યા છે.
હા. હમ
તમને અંદરો અંદર જે હોય તમે સમજી લ્યો.
હમ
મારે સમાચાર છાપામાં મેળવવા માટે જે મુશ્કેલી પડે તે પ્રજા મને પાંચ રૂપિયા આપે, છાપું મારું લેતા હોય એ મારે બાય હુ can Cook ગમે એમ કરી મારે સમાચાર આપવા જોઈએ. હું એમ ન કહું કે હું લેવા ગયા હતા ત્યારે મને એણે બહારને ઊભો રાખ્યો એટલે હું સમાચાર નહીં આપું, એવું ના હાલે.
હમ હમ
તો લોકો પાંચ રૂપિયા એટલા માટે જગદીશભાઈ શું કરે, એને બધા સમાચાર મળવા જોઈએ. હું પરિપૂર્ણ રીતે વાત હોય તો કહું છું.
હમ હમ હમ
એમ સરકાર જ્યારે કોઈ રચે છે, મત તમને આપે ત્યારે શું કરે છે, અમારા કામ માટે મત આપીએ છીએ ને, કે ભાઈ અમારા કામ તમારા થકી થાય તો સારું. હવે તમે અંદરો અંદર માથાકૂટ કરો ને જયેશભાઈ મોટા ન થઈ જવા જોઈએ ને જીતુ વાઘાણીથી ચલાવી લ્યો ને તમે ફલાણાભાઈ મોટા ન થઈ ઢીકણાભાઈથી ચલાવી લ્યો ને એમ કરીને અમારા કામ ખોરંભે પાડો તો આ તો અમે તો હાથે કરીને આફત વહોરી લીધી કહેવાય જનતાએ, અમે ઇન the sense.
હમ
એટલે આ રિસફલિંગ જે છે એ અનઅપેક્ષિત છે અને પૂર્વધારણા પ્રમાણે જે લોકોને હતી એવું છે નહીં. અત્યારે હું ઘણા ટીવી ચેનલમાં બોલી ચૂક્યો છું, કહું છું કે જેટલું વેઇટેજ હમણાં આવતીકાલના મીડિયામાં જેટલું વેઇટેજ રિસફલિંગને મળવાનું છે એટલું જ વેઇટેજ તથાકથિત બગાવતને પણ મળશે, લખી રાખો.
બિલકુલ, એટલે જ સર એ પ્રમાણે કે જયેશ રાદડિયાનું નામ કેટલા સમયથી ચર્ચામાં હતું, બરાબર છે, મહેશ કસવાલા તમે કીધું એમ, આ બધાની નારાજગી ક્યાંક બે હજાર સત્યાવીસમાં નુકસાન કરશે ભાજપને એવું લાગે છે?
જુઓ, જોને તો સત્યાવીસ તો બહુ દૂર કહેવાય અને મોટા ભાગના કેસમાં એવું બનતું હોય છે કે પીઢ રાજનીતિજ્ઞો જે હોય છે એ લોકો તમારી મારી જેમ બથોબથ રાતોરાત ના આવી જાય.
હા.
આપણે બધા શું હોય છે, તમે કોંગ્રેસમાં હું ભાજપમાં હું, આ આમ આદમી પાર્ટીમાં હોઉં, તો કાંઈ પણ નેતાગીરીની વિશેની વાત આવે ચર્ચામાં આપણે બાયું ચડાવી લઈએ.
હમ
શું કામ?
હમ
આપણું ઉપર પાછું હોય બાળક જેવું, બીજું કે લાંબી ટૂંકી તો હોય નહીં. આ લોકો તો બધા તમારી જાણ ખાતર. બે દિવસ પહેલાં જેને નરેન્દ્ર મોદી એમ કહે છે કે આ સત્યાવીસ હજાર કરોડના કૌભાંડીઓ તમને કાલ જેલમાં જોવા મળશે, અને બે દી પછી નાયબ મુખ્યમંત્રી ફલાણાભાઈ લે આલે, એનું શું કરી લેવું?
હમ
એ લોકો સહન કરી શકે છે.
હમ
તમે જેને હિટલર કીધું તો એ હાર્દિકભાઈ એમ કહે છે કે આજે આદરણીય લોખંડી પુરુષ અમિત શાહજી લે હાલે.
હમ ગાળો ભાંડતા હતા.
તો તમે બે દિવસ પહેલાં એટલે કે થોડાક સમય પહેલાં હિટલર હતા અને હવે એ આદરણીય થઈ ગયા.
હા. હમ
રંગાબીલા જેને કહેતા હતા આમ ભાઈ આપણા અર્જુન મોઢવાડિયા જેને રંગાબીલા કહેતા હતા એ હવે કહે છે કે વિશ્વના મહાન નેતા એવા શ્રી નરેન્દ્ર મોદીજી અને એના લોખંડી સાથીદાર એવા ભાઈ અમિત શાહ.
હમ
બોલો હવે શું કરી લેશો? તો એ લોકોમાં એવી ક્ષમતા હોય છે.
હમ
તો તમે જે બગાવતની વાત કરી, કાલે કાંઈ નહીં થાય ટૂંકમાં, કે બગાવતનો બુંગીઓ કોઈ ફૂંકી દે એવું નહીં બને. પહેલાં તેલ તેલની ધાર જોશે, કારણ કે અહીંયા સુધી જે લોકો પહોંચ્યા હોય, જયેશ રાદડિયા જવાની વાત કરું છું, ત્યાં પહોંચ્યા હોય તો એણે પક્ષનો લાભે લીધો તો હોય ને.
હમ હમ ચોક્કસ.
એમનેમ તો થતું નથી.
હમ
મને મારો સેટ કાઢી મૂકીને મારે કાંઈ ન હોય તો હું ખખેરીને વયો જાઉં, મેં કાળા ધોળા કર્યા હોય તો એને પહેલાં ઢબુરવું તો ખરું, એટલે હું થોડોક વખત સહન કરી લઉં અને મારા હંધાઈ પેકઅપ કરું ત્યાં સુધી તો મારે રહેવું ને.
હમ રહેવું પડે, રહેવું.
હું કામ કાળું ધોળું કર્યું હોય તો, નહીંતર આ અઠે દ્વારકા હોય તો ખખેરીને ભાગ્યા, તમે નથી તો થયું.
હમ
એવું આ લોકો નથી હોતું. પથારા એવડા મોટા થઈ ગયા છે કે કોઈ બગાવત સીધી રીતે નથી કરતા.
હમ
પણ યાદ રાખજો, સમય પ્રમાણે આ લોકોની પાસે પણ એની પૂંછડી હોય, અરસપરસ છે આમાં, એકી તાલી કે દોનો ચટ્ટે બટ્ટે હે.
હમ હા,
એટલે એ લોકો એની પૂંછડી પણ હાથમાં પકડીને પછી કહે જો મારી દબાવીશ તો તમારી દબાવીશ, તો પછી હવે અમે મારો રસ્તો કરીએ.
તમારી દબાવ.
એટલે બે હજાર ને સત્યાવીસ સુધીમાં આ ડેમેજ કંટ્રોલ હવે થાય નહીં, કારણ કે નવ્વાણું ટકા જે છે એનાથી જ હલાવવું પડે એમ છે, વારે ઘડીએ તો સંભવ નથી.
હમ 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 હમ
તો જેની સામે તમને આક્રોશ હતો, જેની સામે વિરોધ હતો, જેનાથી તમે કંટાળ્યા હતા, એનો એ તમારે કરવું પડ્યું હોય તો ક્યાંથી મેળ પડે?
હમ
હાથે કરીને તમે નબળો દડો ફેંક્યો છે અને સામે તેંડુલકર જેવો બેટ્સમેન હોય તો છક્કો ન મારે તો જ આશ્ચર્ય છે.
હમ
એટલે ગોપાલ ઇટાલિયા જે અત્યારે ઉભરી રહેલી નેતાગીરી છે એની સામે તમે ભારતીય જનતા પાર્ટીના અનેક દિગ્ગજ નેતાઓને તમે નિરાશ કરીને એની તરફ ધકેલા. મેં તમને કીધું ને, ભારતીય જનતા પાર્ટીમાં એવા કેટલાક રણનીતિકારો ઘૂસી ગયા છે જે આમ આદમી પાર્ટીની બી ટીમ જેવું કામ કરે છે.
હમ
રાહુલ ગાંધી ભલે એને ખબર પડી નહીં હોય, એ એમ કહે છે કે અમારામાં કેટલાક એવા લોકો જે ભાજપની બી ટીમ. મેં કીધું તમારામાં પેલા એ ટીમે છે, બી ટીમ તો જવા દો, કોંગ્રેસની એ ટીમ તો બતાવો.
હા હમ
તો ભારતીય જનતા પાર્ટીમાં પણ એવું થઈ રહ્યું છે. તમે લોકો બકરું કાઢીને ઊંટિયું પેસવા બેસી જાય ત્યાં સુધી તમે અંદરની રણનીતિ, ખોખલી રણનીતિ અપનાવો. જયેશ રાદડિયાને તમારે ડેમેજ કરવો છે તો તમે વિસાવદરના પ્રભારી બનાવો છો, ભલે કિરીટભાઈ હારી જાય, જયેશભાઈનું પ્રભારી છે એનું પણ માપી મપાઈ જાય અને કહેવાય કે તમે એક બેઠક જીતાડી ન શક્યા, એવું સાબિત કરીને તમે શું કર્યું?
હમ
બકરું કાઢીને ઊંટિયું આવ્યો ને ગોપાલ ઇટાલિયા, એવડી મોટી તમે આટલી બધી સાહસ કરી નાખો કે તમારા પક્ષને ભરખી જાય કે ભડકાવી દે એવો માણસને તમે બકરું કાઢીને ઊંટિયું પેસવા દો છો.
હમ
એટલે આ બધી વાતો જે છે એ ભયંકર હદે છે. હવે એના પ્રત્યાઘાતો આવતા દિવસોમાં જોવા મળે તો નવાઈ નહીં, પણ ઇન ટોટાલિટી કહું તો જે અપેક્ષા ગુજરાતની જનતાની હતી એવું એક્સપાન્શન થયું નથી. જે થયું છે પક્ષે પોતાની મેળે કર્યું છે અને એમાં એણે પોતાની હિફાજત, એટલે પક્ષે પોતાની હિફાજત જોઈ છે કે અમારા કરતાં નેતા મોટા ન થઈ જવા જોઈએ વગેરે, જનતાની હિફાજત ન જોઈ, એમ આપણું કહેવાનું છે.
હમ
જી.
બિલકુલ સર, ખૂબ ખૂબ ધન્યવાદ. જે પ્રમાણે સરે કહ્યું કે જે જનતાની હિફાજત જે હોવી જોઈએ તે થઈ નથી. મંત્રીમંડળ તો એ ભાજપનો પ્રશ્ન છે, તેમને બદલાવ્યું છે, પરંતુ આવનાર દિવસોમાં પણ આ મંત્રી ખરા ઉતરે છે કે જનતા માટે નહીં તે પણ જોવું રહેશે.